હેલો ફ્રેન્ડ્સ, બધા નમસ્કાર. મજામાં હતો? હું પણ મજામાં જ છું. તો તમે કેમ છો બધા મજામાં ને? આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. કપાસ વીણવા જવાનું છે, તો કપાસ તો વેણવો જ પડે હવે, કેમ કે મજૂરી કામ કરવા આવીને છે એટલે કપાસ તો વેણવો જ પડે, સો ટકા વેણવો પડે. હવે ભાગીદારમાં આવીને છે કપાસનો ભાગ, પાંચમો ભાગ અમને આપે છે કપાસનો. હવે પણ કેમ કે આવવું પડે, મજબૂરી છે બહાર આવવાની, એટલે આવવું પડે. હવે આઠ એકડમાં અમે કપાસનું વાવેતર કર્યું છે. એમાં વળી પાછું કપાસ, એરંડા, વચ્ચે પછી દાડમ. જુઓ તમે, દાડમનો ચાસે ઠેઠા ઠેઠ. આ છે નારિયેલી, ખાલી ખાવા માટે નહીં નારિયેલી. આ કપાસ એટલે કેવું કે ચોથો ભાગ આપે, એ પાંચમો ભાગ આપે, સોરી, પાંચમો ભાગ અમને આપે. હવે માથું અમને મજૂર પાછા આપણા માથે હોય પાંચમા ભાગમાં, માં શું મળે? પણ કંઈ નહીં યાર, ચાલો ગમે એ કંઈ કામ તો કરવું પડે, ગુજરાન તો ચલાવવું પડે. અમારે જીયાંશ આવી ગયા. જીયાંશ કઈ જાય છે? કઈ જાય છે લા?
ગામમાં.
ગામમાં શું લેવા જાય?
વિમલ લ્યા ખરા વિમલ કઈ ચોખા જ ને.
આ વિમલ, વિમલ ને ચોખા ને એવું લેવા હેડ્યો સવારમાં. પડીકી તો જોવે કામ કરવાની, એટલે કઈ નહીં, વાંધો નહીં, જી આવ વિમલ વિમલ લઈ આવ, અહીંયા આપજો હલવા પાછો વિમલ.
કપાસ વીણવા અમે આવી ગયા છીએ. હવે કપાસ વીણીએ છીએ.
કઈ કે કે સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, સપોર્ટ કરો
અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો.
યાર. કપાસ લાગો વેણી નાખો ફટાફટ, હું પણ કામે લાગુ. હેટુ ટિંગ ટિંગ. કપાસ વેણવો પડે. હા, મજૂરી કામ પાણી. હેલો, તો મિત્રો હવે ટાઈમ થયો છે પાણી બાણી પી લઈએ. કપાસ તો વીણી વીણી થાકી ગયા, પાણી તો પીવું પડે ને. અમારો બાબુલો જીયાંશ બાબુ આ બાજુ આવી ગયો, મારી નજીક આવીને બેસી ગયો. એ પણ એને પણ તરસ લાગી કે હવે પાણી પાણી પીવાનું છે ને, પીવાનું પાણી પાણી પીવાનું છે એમ કે નહીં પીતો, એને શરમ લાગે મોબાઈલમાં આવા થોડુંક એમ લાગે છે. તો હવે પાણી પી લઈએ. તો ઓલરેડી પાણી આવી ગયું છે અમારે. પાણી કેટલા સેટું લેવા જઈએ
પેલી બાજુ
પેલી બાજુ પાણી લઈને આવ્યા છે. હવે જો બધા કપાસ કેટલો કેટલો જો આટલો જ પાણી પીવા બેસી ગયા, એક થેલી ભરાઈ ગઈ.
પેલી કરે નહીં બાજુ.
હવે થોડોક આરામ કરી લઈએ, પાણી બાણી પીને પછી પાછા હેંડશું કામે. આ રહ્યો અમારે ત્યાં બાબુ રમત રમી. પાણી પીવું છે ટુ ફેમિલી, તો હું પાણી પી લઉં, બને રહેજો. શું કરેલી
હા, બિસ્કિટ ખાવ.
મને નહીં દેવી? હા જો કામ કરે છે કે પછી બિસ્કિટ ખાવામાં? ખાલી બે જ બિસ્કિટ આપ્યા, બે જ બિસ્કિટ આપ્યા મિત્રો. આ બબુને નહીં જોતો આપી આપી દીધો. યસ હા, એમાં ઠીક ઠાક નાસ્તો કરી લખીએ. હવે ટાઈમ થયો છે દસ વાગ્યા, સાડા દસ. બિસ્કિટ ખાવા. દોસ્તો કપાસનું કામ ઓલરેડી કમ્પ્લીટ પૂરું કરી નાખ્યું છે. બે ઠેલી કપાસ મૂકી દીધો અને ટાઈમ થયો છે સાડા પાંચ વાગી ગયા છે. તો હવે રજા લઈ લીધી અને થોડુંક કામ છે, હવે થોડાક લાકડા ફાડવાના છે રસોઈ કરવા માટેના. તો લાકડા ફાડવાના છે થોડાક, તો લાકડા લઈ આવીએ થોડાક ને ફાડી નાખીએ. રસોઈ તો બનાવવું પડશે ને લાકડા ફાડવા માટે, એટલે લાકડા થોડાક લઈ લઈએ. જાડા બહુ છે ને એટલે ફાડવું પડશે લાકડા. તો આવા લાકડા આવા જાડા કેરકોડીમાં આવવાને ફાટી નાખે.
એટલે થોડાક આમાંથી લાકડા કાઢી લઈએ, હારા હારા કુવાડીથી ફાડી નાખીએ. ફાઇનલી લાકડા લઈ લીધા છે બે ત્રણ, અને થોડાક હવે કોડાથી ફાડી નાખીએ. બન્યા રહેજો. આમાં જ્યાં છે ને લાઈન ઊભા રહ્યો, અહીંયા એક લાકડું લઈને ગયો. હવે મારી વારી કોળો હટવાની. તો ગાઈસ, લાકડા ફાડી નાખીએ. લાકડા અમે કમ્પ્લેટ તોડી નાખ્યા, ફાડી નાખ્યા છે લાકડા. જુઓ, કમ્પ્લેટ લાકડા ફાડી નાખ્યા છે ઓલરેડી કમ્પ્લેટ. હવે કામ કરવાનું છે, કંઈનું કંઈ કામ તો ચાલુ જ છે. આ બાજુ છે શાક સંભારવાનું, તો શાક કરવું પડશે અમારે પણ મદદ કરવું પડશે. શાક શેનું શાક રાંધો રાધા?
ચોરીનું.
ચોરીનું શાક. ચોરીનું શાક ચાલુ છે બનાવવાનું, હરી ફૂલવાનું. આ અમારે જીયા બાબુ. તો ચાલુ છે શાક સંભારવાનું. તો ચલો બન્યા રહેજો, શાક બનાવી દઈએ. ઓલરેડી કમ્પ્લેટ ખાઈ પી લીધું, કમ્પ્લીટ કરી લીધું દોસ્તો. તો હવે ખાવાની તૈયારી કરી નાખવાની છે. ખાવાનું તો તમે બતાવ્યું હતું શાક શેની બનાવી હતી, પણ ફરી વાર મેનુ બતાવી લઉં. સ્ટાર્ટિંગ થઈ ગયું ખાવાનું. આ બાજુ ચાલુ. તો ખાવાનું થાળીમાં કાઢી નાખ્યું છે, હવે જમવાનું ચાલુ કરીએ. બન્યા રહેજો. કંઈક નાસ્તાનું ચાલુ થઈ ગયું. ચોરીની શાક, રોટલો, જોરદાર મજા આવે. હા, દેશી મકાઈનો રોટલો આમ ખાવાની મજા આવે, જોરદાર મજા આવે. મકાઈનો રોટલો ખાધેલો કે નહીં? નવા માણસો હોય તો કોમેન્ટ કરજો, નહીં ખાધો હોય તો. ચલો, આટલો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ. કાલનો હવે બીજો નવો બ્લોગ આવશે. જય માતાજી.